D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકાની સાઠોદ ગામની પ્રાથમિક શાળા સહિત અન્ય શાળાઓમાં પણ બાળકો પાસે સાફ સફાઈ કરાવવામાં આવતી હોવાને લઈને વાલીઓ રોષે ભરાયા છે. ડભોઈ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં આવેલી પ્રાથમિક શાળામાં મોટે ભાગે શિક્ષકો દ્વારા સ્કૂલની સાફ સફાઈ ફરી ડભોઈ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં આવેલી પ્રાથમિક શાળામાં મોટે ભાગે શિક્ષકો દ્વારા સ્કૂલની સાફ સફાઈ બાળકો દ્વારા કરાવવામાં આવતી હોય છે, ત્યારે આ બાબતે વાલીઓ દ્વારા અવારનવાર સ્કૂલના શિક્ષકો તથા સ્કૂલના સંચાલકો તેમજ ઉચ્ચ અધિકારીઓને આ બાબતે જાણ કરવામાં આવી હોવા છતાં પણ તંત્ર દ્વારા આ મુદ્દે કોઈ પણ પ્રકારના યોગ્ય પગલાં કે સક્રિય કામગીરી કરવામાં આવી રહી નથી, જેથી વાલીઓ તેમના બાળકોને શાળાએ અભ્યાસ માટે મોકલવાનું બંધ કરી દેવામાં આવ્યું છે અને બંધ કરી દેવામાં આવશે તેવી પણ ચીમકી ઉચ્ચારી છે. શિક્ષકો દ્વારા સ્કૂલની સફાઈ સ્કૂલે ભણવા માટે આવતા બાળકો પાસેથી કરાવવામાં આવતા વાલીઓ રોષે ભરાયા છે. સ્કૂલ ખાતે આવી પહોંચ્યા હતા અને ત્યાં વાલીઓએ હોબાળો મચાવ્યો હતો. બીજી તરફ શાળાના સંચાલકો દ્વારા સફાઈ અભિયાન હેઠળ બાળકો પાસે સફાઈ કામ કરાવવામાં આવતી હોવાની વાત જણાવી હતી.
મારી બેન નહીં આવતી
આવે છે, આવે છે.
તો તમે કેમ વારો?
અંદર નું આવે.
તો તમને બધું વારવાનું કોને કીધું? કયા મેડમ? હા,
મંજુલા મેડમ.
હું હું નામ કીધું?
મંજુલા મેડમ.
કયા ધોરણમાં ભણો તમે? રોજ કેટલા છોકરાઓ વારે? હમ
અડધા અમે અડધા આવે.
રોજ જ સાફ કરે? હું સાફ કરાવશો આ બધું?
અમારા સાઠોદ ગામની પ્રાથમિક શાળા, એની અંદર અમારા બાળકો ભણવા મૂકીએ છીએ અને શિક્ષકો એમની કને કચરા પોતું કરાવે છે. અમે વારંવાર કીધું પણ કોઈ માનતા નથી અને એમને કામવાળીઓ રાખીએ છે, પણ કામ એમની કને કરાવે, બાળકો જ કને કરાવે છે. એ પગાર પગાર આપીએ છીએ કે અમને સરકાર અઢારસો રૂપિયા ગ્રાન્ટ આપે છે, તો એની અંદરથી અમે સાતસો રૂપિયા શૌચાલયના આપીએ છીએ અને પાંચસો રૂપિયા સફાઈના આપીએ છીએ. પણ શૌચાલય તો બધા એવા ને એવા ખરાબ ને ખરાબ છે. શૌચાલય પણ અમે તપાસ કરી, કોઈ શૌચાલય સાફ કરેલું નથી.
આથી કરીને અમે વારંવાર કીધું છ મહિનાથી, પણ હજુ અમારા જે પ્રિન્સિપાલ ખરા, પ્રિન્સિપાલ કોઈ આચાર્ય સાંભળતા નથી અમારું આજે. એટલે અમારે આ પગલું ભરવું પડ્યું છે અને વારંવાર આવું થવા જાય છે અને કાળજી નહીં લેવામાં તો અમે અમારા બાળકોને સ્કૂલમાં મૂકવામાં નહીં આવે અને તાળું સ્કૂલનું મારી દઈશું.
તો શું કેવું છે સરકારને તમારું?
એમાં સરકારને જે કાયદેસરની કાર્યવાહી કરવી હોય એ જલ્દી કરે.
પ્રાથમિક શાળામાં આચાર્ય તરીકે ફરજ નિભાવું છું. સફાઈ કામદાર અમે નિમેલા જ છે. અઢારસો રૂપિયા ગ્રાન્ટ છે, એમાંથી પાંચસો રૂપિયામાં અમે મેદાન વળાવીએ છીએ અને સાતસો રૂપિયામાં શૌચાલયની સફાઈ કરાવીએ છીએ. પરંતુ સફાઈ કામદાર સફાઈ કર્યા પછી ગામમાં મેદાનમાં ઝાડ પણ એટલા બધા છે અને પાનખર ઋતુય છે, એટલે કાયમી પાંદડા એટલા બધા પડે છે અને વાંદરાનો ત્રાસ એટલો બધો છે, એટલે થોડીક જ વારમાં આખું મેદાન ગંદુ થઈ જાય છે. તો આખો દિવસ ગંદકી રહે તો પછી સફાઈ કર્મચારી તો એક જ વાર સફાઈ કરીને જતું રહે, પછી આખો દિવસનું સફાઈનું શું? અને બાળકો તો નાના છે, એક ઘર હોય એમાં જ એની મમ્મીએ જો ચાર પાંચ વાર વાળવું પડતું હોય તો આખો દિવસ ત્રણસો બાળકોનો કચરો તો પડવાનો જ. એટલે બાળકોમાં જો થોડું ઘણું એ સાફ કરે અને એનો જ કચરો ઉઠાવે તો મારા મત મુજબ કદાચ ભલે આમ એવું લાગતું હશે કે ગુનો છે, પણ સફાઈ પછી આખો દિવસ તો પછી એવું કરવું પડે કે જેવી રીતે શિક્ષકની નિમણૂક કરે છે એવી રીતે સફાઈ કર્મચારી પણ અમને આખો દિવસનો મળે તો પછી આ પ્રોબ્લેમનું સોલ્યુશન કાયમી આવી જાય.
તો એટલે બાળકો જે અત્યારે સફાઈ કરે છે યોગ્ય છે આપના મત મુજબ?
બાળક સફાઈ કરે છે યોગ્ય તો નથી, સફાઈ કર્મચારી અમે રાખ્યા જ છે, પરંતુ એકવાર સફાઈ કરીને જતો રહે પછી આખો દિવસની ગંદકીનું શું કરીએ?
એટલે બાળકો જોડે સફાઈ કરાવવી એમ?
હા, એટલે એ પછી કચરો બાળક ઉઠાવે છે.
અમારા સાઠોદ ગામની પ્રાથમિક શાળા છોકરાને ભણાવવા મોકલીએ છીએ, પણ એમને કચરો વરાવે છે.
અને રજૂઆત કરેલી છે.
કોણ સાફ સફાઈ
સાઠોદ ગામની પ્રાથમિક શાળામાં છોકરાને ભણવા મોકલીએ છીએ, પણ એમને સફાઈ કામ કરાવે છે.
કોણ કરાવે છે?
પ્રિન્સિપાલ.
તો શું કહેવું છે તમારા બાબતે?
કચરો એ નાખે ના અને સાઈડમાં મુકાવે. માણસો મૂકેલા છે કર્મચારીઓ સફાઈ માટે, પણ એ લોકો કંઈ કરતા નથી. છોકરો પાસે જ કરાવે કામ.